નમસ્કાર દર્શક મિત્રો, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું Vimal Prajapati. ચાલો શરૂ કરીએ Rajkiya Gapsap. આમ આદમી પાર્ટીમાંથી રાજુ કરપડાએ રાજીનામું આપ્યા બાદ કોઈ પણ આપ નેતાના ફોન ઉપાડ્યા નતા એવો આપના ઘણા નેતાઓએ દાવો કર્યો, પરંતુ હવે રાજુ કરપડાએ એક પ્રેસ કોન્ફરન્સ યોજી છે અને જેમાં આમ આદમી પાર્ટીની પોલ ખોલવાની વાત કરી છે. કહ્યું કે મારું મોં ન ખોલાવશો, જો આવું થયું તો પાર્ટી ચાલી શકશે નહીં. ખાસ કરીને આક્ષેપો તો આમ આદમી પાર્ટી પર આક્ષેપો કર્યા છે, પરંતુ એની સાથે સાથે ગોપાલ ઇટાલિયા પર ગંભીર આક્ષેપો કર્યા છે. કહ્યું કે જો ગોપાલ ઇટાલિયા આમ આદમી પાર્ટીમાં રહેશે તો પાર્ટી ચાલી શકશે નહીં. સાંભળો આ રાજુ કરપડાના શબ્દ.
જે મારી પર ભાવનગરમાં બીજો કેસ થયો, આ વિડીયો અમારી પાર્ટીના મહામંત્રીને માત્ર મેં આપેલો ત્યારે કહેલું હાજર થતા પહેલા કે આ વિડીયો 31 તારીખે ચલાવવાનો છે, એવી રીતે મારી પાસે માંગવામાં આવેલો. આજે હું એટલા માટે આ સફાઈ આપું છું કે સવાલો ઘણા બધા થાય છે, પાર્ટી છે કે કોઈ લોકો ગઈકાલથી એવું પણ ચલાવે છે કે રાજુ કરપડા ઉપર કોઈ એક કેસ છે, બે કેસ છે, જેના કારણે રાજુ કરપડા ડરી ગયા. આ કેસ 10 વર્ષ જૂનો કેસ છે અને ત્યાર પછી હું જાહેર જીવનમાં આવ્યો ને ડંકાની ચોટ પર હળદરના કાર્યક્રમ સુધી હું લડ્યો છું. ક્યારેય મારા ચહેરા ઉપર કોઈ કેસનો ડર દેખાયો નથી અને જેલનો ડર નહોતો રાજુ કરપડાને પહેલા, નહોતો આવનાર સમયમાં. હું આજે પણ કહું છું કે જ્યારે ખેડૂતો પર અન્યાય થશે તો બિન રાજકીય રીતે આંદોલન રાજુ કરપડા કરશે. જ્યારે પણ ખેડૂતોનો અવાજ આવશે કે અહીંયા અમારે મદદની જરૂર છે, તેને ખંભે ખંભો આપવાની તૈયારી રાજુ કરપડાની છે. અને જે લોકોને ડર હતો કે આંદોલન દરમિયાન કેસ થશે, એ લોકો તો હળદરથી આવવાથી દૂર રહ્યા છે. અમે ખેડૂતોને કમિટમેન્ટ આપ્યું હતું હું હળદરમાં આવીશ.
રાજુ કરપડાએ રાજીનામું આપ્યું એ પછી આપના દરેક નેતાઓએ રાજુ કરપડા પર ગંભીર આક્ષેપો કરવાની શરૂઆત કરી દીધી છે. જે નેતાના વખાણ કરતા પહેલા આપ નેતાઓ થાકતા નતા, તેના પર હવે બાકાજીકી થઈ રહી છે. મૂળ વાત એ છે કે ગોપાલ ઇટાલિયા પર ગંભીર આક્ષેપો રાજુ કરપડાએ કર્યા તે બાદ ગોપાલ ઇટાલિયાની પ્રતિક્રિયા સામે આવી છે. શું કહે છે ગોપાલ ઇટાલિયા, સાંભળો.
કે રાજુભાઈ આવું પગલું કેમ ભરવું પડ્યું? કારણ કે એમના ઉપર કુલ 3 કેસો છે. 2022ની વિધાનસભાની ચૂંટણીમાં એફિડેવિટ કર્યું, એમાં એમણે 3 કેસોનો ઉલ્લેખ કર્યો છે. એક કેસ 326 એટલે કે ટાંટિયા તોડી નાખવાનો કેસ, હાથ પગ ભાંગી નાખ.
આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામનું કહેવું છે કે રાજુ કરપડા પર ઘણા બધા કેસો ચાલી રહ્યા છે. જ્યારે તેઓ જેલમાં હતા ત્યારે પણ જૂના કેસોને લઈને ચિંતિત હતા અને અત્યારે ભાજપના દબાણના કારણે ભાજપની આપેલી સ્ક્રિપ્ટ વાંચીને તેઓ આ રાજીનામું આપી રહ્યા છે. પણ મૂળ વાત એ છે કે શું આમ આદમી પાર્ટીને ખબર નથી કે રાજુ કરપડા પર આગામી જૂના કેસો પણ ચાલી રહ્યા છે? જો ખબર હતી તો પછી એમને પાર્ટીમાં સામેલ કેમ કરે?
એટલે મૂળ વાત એ છે કે જ્યાં સુધી કોઈ નેતા પાર્ટીમાં હોય ત્યાં સુધી તેના વખાણ થાય, એની સરાહના થાય, પણ જેવી પાર્ટી છોડે એટલે આક્ષેપો શરૂ થઈ જાય. હવે આ પ્રવીણ રામ શું કહી રહ્યા છે એ સાંભળો.
108 દિવસની જેલ અમે સાથે કાપી છે, ભાવનગર અને ત્યારબાદ રાજકોટની જેલ. રાજુભાઈ કરપડાએ રાજીનામું આપ્યું છે અને એ રાજીનામા પાછળનું હું કારણ, પરફેક્ટ કારણ, વાસ્તવિક કારણ આપની સમક્ષ રજૂ કરવા જઈ રહ્યો છું કે રાજુભાઈ જ્યારે 108 દિવસ મારી સાથે જેલમાં હતા ત્યારે પણ એ ઘણી વખત મારી સાથે ચર્ચા કરતા, એ એક ચિંતામાં હતા એમના બે જૂના કેસોને લઈને. એમના ઉપર 307 બે વાર એમની ઉપર જૂના કેસો છે, 2015 અને ત્યારબાદ એક કેસ થયેલો છે. આ બંને કેસોને લઈને વારંવાર ચિંતામાં હતા. એક કેસમાં એમને 5 વર્ષની સજા થયેલી છે, સુરેન્દ્રનગર કોર્ટે એમને 5 વર્ષની સજા કરેલી છે. અને બીજો કેસ છે એ જજમેન્ટ ઉપર હતો. બીજા કેસની અંદર એમના પરિવારના 4થી 5 સભ્યો હતા. ત્યારે એ જ્યારે જેલમાં હતા ત્યારે પણ એમણે અનેકવાર મારી સાથે ચર્ચાઓ કરી, એમણે ચિંતા વ્યક્ત કરી કે આ કેસની અંદર મને સજા થશે, બીજું જજમેન્ટ છે એમની અંદર પણ મને સજા થશે, હું ચૂંટણી નહીં લડી શકું. એ વારંવાર આ ચિંતામાં હતા અને બીજેપીએ એમને આ બંને જૂના કેસોને લઈને એની ઉપર ડર પેદા કર્યો, એમને દબાવવાનો પ્રયત્ન કર્યો, એમને તોડવાનો પ્રયત્ન કર્યો અને આ બંને જૂના કેસોના કારણે એકમાં 5 વર્ષની સજા પડી ગયેલી અને બીજા જજમેન્ટ ઉપર જે કેસ હતો, આ બંને કેસોના કારણે જેલમાં ન જવું પડે અને ચૂંટણી લડવા માટેની પણ પરિસ્થિતિ ઊભી ન થાય એ ડરના કારણે ક્યાંક અને ક્યાંક રાજુભાઈએ રાજીનામું આપ્યું છે. આ વાસ્તવિક કારણ છે. એ કઈ પાર્ટી જોઈન્ટ કરશે એ ટૂંક સમયમાં આપ સૌને ખબર પડી જશે, પણ તર્ક સાથે કહું કે જો એ બીજેપી જોઈન્ટ કરશે તો એનો સીધો મતલબ એ થશે કે બીજેપીએ જૂના કેસોના પ્રેશર ટેકનિક વાપરી એમને રાજીનામું અપાયું છે, તો જ એ બીજેપી જોઈન્ટ કરશે. અન્યથા એવી વાત કરશે કે મને કોઈ નારાજગી છે તો એ કોઈ પાર્ટી જોઈન્ટ નહીં કરે. એટલે તમને એનો જવાબ ટૂંક સમયમાં મળી જશે કે નારાજગી છે વાસ્તવિકમાં કે બીજેપીએ પ્રેશર ટેકનિક વાપરી છે. જે જેલની અંદર જે વાત મળી છે એમની અંદર મને પણ સમાચારો એવા મળ્યા છે કે ભાજપ વતી કોઈ લોકો એમને મળવા આવતા હતા. હું રાજકોટ જેલ પ્રશાસન અને ભાવનગર જેલ પ્રશાસન, બંને જેલ પ્રશાસનોને વિનંતી કરું છું કે સીસીટીવી ફૂટેજ જાહેર કરે મીડિયા સમક્ષ તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થાય. 31 તારીખે જે દિવસે જામીન મળ્યા એ દિવસે પણ ઘણા બધા ત્યાંના લોકો અથવા લોકમુખે એવી ચર્ચાઓ સાંભળવા મળી કે એમને કોઈ ભાજપ વતી મળવા આવ્યું છે. એ રાત્રે ખૂબ લેટ નાઇટ જેલમાંથી બહાર નીકળ્યા છે, 7, 7:30, 8, 9 વાગે બહાર નીકળ્યા છે. તો જનરલી કેટલા વાગે એમનું ત્યાં બીડું જમા થયું? અમારું બીડું તો ન જમા થયું, અમે તો સાથે હતા, બધાને સાથે કોર્ટે જામીન આપ્યા, તો અમારું બીડું તો ન જમા થયું. એમનું બીડું કેમ કઈ રીતે એટલું વહેલું જમા થઈ ગયું? કોણ કેટલા વાગે બીડું જમા કરાવવા આવ્યું? આ બધું જો અમે રાજકોટ જેલ પ્રશાસનને વિનંતી કરીએ છીએ કે સીસીટીવી ફૂટેજ બહાર પાડો તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થાય.
ગુજરાતની અંદર કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ અનેક વખત ભારતીય જનતા પાર્ટીને જાહેરમાં ડિબેટ કરવા માટે આમંત્રણ આપ્યું છે, પરંતુ આ બાબતે ભાજપ દ્વારા કોઈ જવાબ આપવામાં આવ્યો નથી. પરંતુ અત્યારે એક જાહેર કાર્યક્રમની અંદર ભાજપના પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માએ આમ તો કોંગ્રેસ પર આલોચના કરી છે, આક્ષેપો કર્યા છે, પણ એમાં એક ચેલેન્જ છે. જગદીશ વિશ્વકર્મા કહે છે કે આપના પ્રદેશ અધ્યક્ષને જાહેરમાં બોલાવીને ડિબેટ કરવામાં આવે તો એવો પાછળના 60 વર્ષના એમના શાસનનો હિસાબ નહીં આપી શકે. હવે આ આક્ષેપ તો છે, પરંતુ આમાં તેમણે કોંગ્રેસને ચેલેન્જ આપી છે જાહેરમાં ડિબેટ કરવાની. હવે આ બાબતે કોંગ્રેસ શું જવાબ આપશે એની મને ખબર નથી.
આખા દેશના કોઈ પણ રાજ્યમાં ચૂંટણી આવે એટલે કોઈક દિલ્હીવાળો ગમે તે નાનો મોટો પક્ષ, કોંગ્રેસના મિત્રો, ફોરેનની વિચારધારાવાળા મિત્રો નીકળી પડે રેલીમાં. અને રેલીમાં જઈ એમની પાસે મુદ્દા કશા નથી. કદાચ કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ અહીંયા ઊભા રાખીએ અને ડિબેટ કરીએ તો 60 વર્ષનો આપણે હિસાબ માગીએ અને માનનીય મોદી સાહેબનો ગુજરાતના મુખ્યમંત્રી કાળનો હિસાબ અને વડાપ્રધાન બન્યા ત્યારનો હિસાબ આપીએ તો આપણે જે મિત્રો 10 વર્ષમાં માન્ય વડાપ્રધાન શ્રી આ ત્રીજી ટર્મમાં જ્યારે કામ કર્યા છે, ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે જે કામ કર્યા છે, એમના 60 વર્ષ કરતાંય 4 ગણા વધી જાય એટલા બધા વિકાસના કામો કદાચ અહીંયા ગાડી થયા છે.
અત્યારે બસ આટલું જ. નવા રાજકીય મુદ્દા સાથે, નવા રાજકીય વિવાદ સાથે ફરી ગપશપ કરીશું. ત્યાં સુધી મુંબઈ સમાચારની દરેક યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આ સાથે જ મુંબઈ સમાચારના દરેક સોશિયલ મીડિયા પ્લેટફોર્મને શેર કરવાનું, કમેન્ટ કરવાનું અને ફોલો કરવાનું ના ભૂલતા. નમસ્કાર.